શ્રાવણ માસને લઈને આરોગ્ય ટીમ એક્શનમાં આવી છે સુરતમાં આરોગ્ય વિભાગે ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર દરોડા પાડી સેમ્પલ લીધા હતા પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયા આટલા દિવસ બાદ સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે તહેવારો શરૂ થવાના છે ત્યારે ફરાળી લૂંટ અને અન્ય વસ્તુઓ વેચનાર વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે ફરાળી વસ્તુના નામે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદને આધારે દરોડા પાડવામાં આવ્યા છે શ્રાવણ માસમાં આવતા તહેવારો દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉપવાસ કરતા હોય છે ઉપવાસ દરમિયાન ખવાતી ફરાળી વાનગીઓમાં વપરાતા લૂંટ સહિતના વસ્તુઓનું ડુપ્લિકેશન થતું હોવાથી લોકોના ઉપવાસ તૂટતા હોય છે ત્યારે લોકોના આરોગ્યની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તે માટે દરોડા પાડવામાં આવ્યા હતા પાલિકાના અધિકારીઓએ કહ્યું હતું કે સુરતના અલગ અલગ ઝોનમાં છ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા છે આ સેમ્પલ લેબ ખાતે મોકલીને તપાસ કરવામાં આવશે જો જેમાં કોઈ ગેરરીતિ જણાશે તો આ સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આજે શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે તેને અનુલક્ષીને શહેરના આઠ ઝોનની અંદર આઠ જુદી જુદી ટીમો બનાવીને વહેલી સવારથી આજે ફરાળમાં ઉપયોગમાં લેવાતી ખાદ્ય ચીજવસ્તુઓના તેમજ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે